સીતારામ મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે રામદેવ પીર બાપાના મંદિરની જગ્યાની મુલાકાત કરીશું, જ્યાં મેરા ભગતને સાક્ષાત રામદેવ પીર બાપાએ રામ તળાવની અંદર દર્શન આપ્યા હતા. અને આખી જગ્યાના ઇતિહાસની વાત બતાવીશ, તમને આગળ જણાવીશ. અને જગ્યામાં શું શું વ્યવસ્થા છે, બાર બીજ ઉજવાય છે, તે કોના કોના નામની આ વર્ષે બાર બીજ ઉજવવામાં આવી રહી છે તે બતાવીશ. તો મિત્રો, બન્યા રહેજો. મિત્રો, આ છે રામ તળાવ, જ્યાં રામ તળાવ એટલા માટે કહેવામાં આવે છે કે અહીંયા આ તળાવની અંદર મેરા ભગતને સાક્ષાત રામાપીરે દર્શન આપ્યા હતા અને લીલો નેજો અને ચપટી ચોખા આપી અને પરચો બતાવ્યો હતો. અને ચપટી ચોખામાં મિત્રો આખું ગામ જમાડ્યું હતું, ફરતા ગામના પણ દર્શને આવ્યા હતા અને સાક્ષાત રામાપીરનો પરસો મળ્યો હતો મેરા ભગતને. મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ સંપૂર્ણ માહિતી બતાવીશ. અને હવે આપણે થોડી ઘણી માહિતી જાણીશું મારા સાથી મિત્ર ભાર્ગવભાઈ પાસેથી. તો મિત્રો, ચાલો સાંભળીએ ભાર્ગવના શબ્દોમાં.
તળાવ તમે જોઈ શકો છો. અહીંયાથી હામા કાંઠેથી મેરામ ભગત હોરા પડ્યા હતા અને તેમને રામાપીરના સાક્ષાત પરસા બતાવ્યા હતા. રામાપીરે મેરા ભગતની આ સાચી ઘટનાથી આ તળાવમાં એમ કે
તો મિત્રો, આ છે પીરવાળી ધારનું મંદિર, મેરા ભગતને જે રામાપીર પરસો આપ્યો તે જગ્યા. અને મિત્રો, આગળ તમને બતાવું છું કે કેવી રીતે મેરા ભગતને રામાપીરે પરસો આપ્યો. તો મિત્રો, સંપૂર્ણ માહિતીમાં બન્યા રહેજો. આપ જોઈ શકો છો, અહીંયા ટ્રસ્ટ દ્વારા આ જગ્યાનું કામકાજ ચાલે છે. જોઈ શકો છો આપ, ટ્રસ્ટી ભાઈઓના સભ્યોના નામની યાદી આપ જોઈ શકો છો. આગળ આ સંપૂર્ણ જગ્યા છે. અહીંયા જે પૂંજારી જે સેવા કરે છે, જે અહીંયા દેખરેખ રાખે છે, તેમની આ રહેવાની વ્યવસ્થા છે. અને આ બાર બીજું ઉજવાય છે. બારે બાર બીજુના જેને આપેલી છે તેમના નામની યાદી છે, આપ જોઈ શકો છો. બારે બાર બીજું દર બીજે માણસોની મેદની ઉમટે છે. આ રસોડા વિભાગ છે, આપ જોઈ શકો છો તમામ રસોઈની વ્યવસ્થા જોઈ શકો છો સંપૂર્ણ. આગળ જોઈ શકો છો કેવા ઝાડવા છે, વૃક્ષો રોપણ કરેલા ઝાડવા, સુંદર કુદરતી દ્રશ્યો આપ જોઈ શકો છો. આગળ તમને મંદિરના દર્શન કરાવશું. પાણી પીવાની વ્યવસ્થા છે. મિત્રો, આગળ તમને રસોઈની વ્યવસ્થા બતાવશું, રસોડાનું જણાવશું.
બોલો ભાઈ, હાલ.
આ છે રામાપીર મંદિરનું રસોડું, જ્યાં દર બીજે 1500 કા 2000 જેટલા માણાની રસોઈ બનતી હોય છે. જે દાતાશ્રીઓએ બીજ લખાવી હોય છે ત્યાં અહીંયા પોતાનો ફાળો અર્પણ કરે છે, જેમાં કે સાદું રોટલી, શાક, ખીર અને સંભારો જેવી વસ્તુ વાનગીઓ બનતી હોય છે. આયા દરરોજ રાતે સાદું રોટલી બનાવવામાં સેવકોનો મોટો હાથ હોય છે. આ છે મંદિર, તમે અંદરથી જોઈ શકો છો. હાલો.
લઈ જઈએ.
આ છે, જોઈ શકો છો આયા, જેમાં આપણે સાદું રોટલી બનાવી હોય તો તે માટે આપણે મશીનની પણ વ્યવસ્થા છે. આમાં મશીનમાં લોટ બંધાય છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ પીરવાળી ધાર રામાપીર મેરા ભગતની જગ્યાનો ઇતિહાસ, સંપૂર્ણ માહિતી. તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર બતાવજો અને જય રામાપીર લખવાનું ભૂલશો નહીં. મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા મળશે તમને મારા આ પેજ ઉપર. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય રામાપીર, જય સીતારામ, બાપા સીતારામ.